તો હવે આપણે નાખી દઈશું મંચુરિયમની ગોટિયું, ડુંગળી, ટમેટા. પાર્ટીમાં હવે જયેશભાઈ પણ આવી જશે. ચાલો તો અમે મંચુરિયમનો પ્રોગ્રામ કરી નાખીશું. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જશો? તો મજામાં જ રહેવાનું. તો આપણે બનાવી છે આજ મંચુરિયમ. તો બે દડા તો મોળ નાખ્યા. આ બાજુ પોટકું છે પણ અત્યારે ટાઈમ નથી લાટ બનાવવાનો, તો આપણે બે દડા મોળ નાખ્યા છે. અને આપણે બે ભાઈ સોસ આવી ગયો છે, ભાઈ એના ગામમાં લઈ આવો. તો વિડીયોમાં આગળ બનતા રહેજો. અને આપણે લોટ બે પડીકા આવી ગયો છે, ટમેટાની થેલી આવી છે, ઘરના ટમેટા. અને આપણે આવી ગયા છે મેંદાનો લોટ. આપણે મંચુરિયન બનાવવાની છે, તો આગળ વિડીયોમાં બનતા રહેજો. તો હવે જો આપણે બનાવી નાખી છે ગોટિયું.
તો મારે છે ને ગોટી તળવા મળવાની છે ને ઉપા છે ને.
હેલો મિત્રો, તો કે જો આપણે બનાવી નાખી છે ગોટિયું. તો જો તાવડો બનાવી નાખ્યો તો પેલી તળ નાખી છે. તો વિશાલભાઈ જો મારા તળવા બેઠા છે.
હાલો તો બધા તળવા
એટલે તળવા બોલાવે, ખાવા બોલાવવાનું હોય.
તળવા બોલાવવું પડે, મહેનત તો કરવી પડે ને.
સાચી વાત છે, મહેનત કર્યા વગર થોડું કઈ થાય. શેતનભાઈ વિડીયો ઉતારે, ભાઈ વરાજો વિડીયો ઉતારે છે એવું છે.
તારું મોઢું લેવે.
તો તો ગોટી બનાવી નાખી. સાલુમાં ગોટિયું બનાવવાનું કામ હાલે. કેવું લાગે વિશાલ, મજા આવે?
બહુ મજા આવે.
છે ને વાનો દેવાનો છે તે બને.
આજ મંચુરિયન નો વાનો હશે તા પછી લગ્નમાં વાનો નહીં દેવાનો.
આપણે તો દેશી ઘરનું તેલ છે એટલે ફીણા થાય. તો તમે તમારે એક વસ્તુ જોવાની, જો ડબ્બાનું તેલ હોય ને તો એમાં ફીણા નહીં થાય.
તળાઈ ગઈ વિશાલ?
હા, આમ બે ત્રણ ફેરી કરી નાખી તો તેલ બધું હેઠું પડી ગયું, તહડામાં જરાય તેલ ન હોય.
સરસ. બાયુ કરતા ખબર પડે. લ્યો, પ્રેક્ટિસ પડી ગઈ. બાયુ આવે ને તો આ બધાને રાંધતા શીખવાડ નાખવાનું છે. કા વરાજા વિડીયો ઉતારે તારે રાંધતા શીખવાનું છે હો.
તો હવે આપણે ગોટિયું નાખવા મળે.
અમાર સુઝલ ભાભી આવી જાય તારે રાંધતા આવડી જવું. જો આપણે મંચુરિયમ તળાઈ ગઈ છે બધી, અને હવે આપણે ડુંગળી છોડવાની શરૂ શરૂઆત કરી દીધી છે વિશાલભાઈ. તો આપણે ટમેટા જાય મોળાના કામ હાલતું, થોડાક મોળાના છે ને આપણે ટમેટા પછી નાખવાના છે. ને અહીંયા આપણે ગોટા તળ નાખ્યા છે લાલ બધા. જો મંચુરિયમ નહીં લાગશે, અસલ ગોટા જ લાગે.
તો મારા મમ્મી જો હવે આ ગાંઠિયા નાખે છે.
આપણે સરસ મજાનું શાક સેવ ટમેટાનું તૈયાર કરી નાખ્યું છે. મનસાબેન બનાવે છે મંચુરિયન. બધા આવી જાઓ જમવા. જો આપણે સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે.
અમે પણ જોવો પણ મકાઈ ભાંગીને આવ્યા છીએ. તમે જોવો પણ પાંચ નંબરથી એક જ ધારી આવી મકાઈ અમે ભાંગીને તળાજા મોકલીએ છીએ. મકાઈ બહુ સારી છે પણ ભાવ બહુ છે નહીં. મકાઈ લાટ છે પણ ભાવ બહુ આવતો નથી.
તો બહુ શાક બનાવવાનું ચાલુ છે ને આ બાજુ મનીષાબેન બનાવે છે ગોટીઓ ને હવે હું તળવા માંડું છું ગેસે. તો આપણે તાર કરીને તમને બધું
આપણે જયેશભાઈ શું કહેવાય ભેગા થઈ ગયા છે પાર્ટીમાં. હવે જયેશભાઈ પણ આવી જશે. ચાલો તમે મંચુરિયનનો પ્રોગ્રામ કરી નાખીશું. તો ગાંડી ગીરવાળાનો એ લાવી નાખ્યો. તો આપણે ગોટા
આ તો અમારે આ ખાવાનું છે.
ટમેટા નાખી દીધા જો.
મંચુરિયન બનાવીએ એમ કહેવાય. શું કહેવાય છે?
અમે બનાવીએ મંચુરિયન.
હા, અંધારું થઈ ગયું છે ફૂલ આપણા ઘરે.
હુપ.
આ તો બધા મંચુરિયન રાહ જોઈને બેઠા.
પાણી આવે બધાને મોઢમાં.
સાચી વાત છે. તમે તઈને ભરું બનાવી કામ જીયા બૂપ ના કરવું હવે મંચુરિયનમાં થાન જો. હાલો તો હવે આપણે નાખી દઈશું મંચુરિયનની ગોટિયું. ડુંગળી ટમેટા ચડી ગયા છે એટલે એ આપણે તવો ભરાઈ દીધો. તો આપણે તાહડો ભરીને મંચુરિયન બનાવી છીએ. તો હાલો જો બધા ખાવા. એ ગરમ નહીં લાગતું છે?
હુપ, આપણને ગરમ ન લાગે.
એવું
યસ.
લાગશે હવે બળી જાય તો મૂક આપણે કરવા નહીં દેવું. હાલ જીવન જોખમમાં ન લેવું.
શ્વાસ ને એવું નાખવા માંડ.
આપણે સોસ નાખી દઈશું.
તો બાપા તો પાપડ લેતા.
કયો છે? ટામેટાનો છે ને, નાખો ને અંદર
હા હા, અલગ અલગ નાખની બધો નાખ દે, આમાં કાંઈ નહીં દેખાય.
તો છે.
ફોટો હતો તારા દોડે વચ્ચે ખાવો પડે.
પછી લેતા હે.
અહીંયા તો બાસર બાત કાઢે.
એ ગેસ ધીમો બનાવો. હવે કાળો છે બાનો જેમ લગી
એ નાખવું પડે એટલું જ છે.
કાંઈ નહીં,
બસ હવે મને.
એટલે બધું સારું નાખી દીધું. કોઈ નાખવાનું કોના પાસે નાખવાનું.
બંધ કરી દે.